સ્વાગત છે આજનું નવા હવામાન સમાચારમાં આપનું. ખાસ કરીને આજના ગુજરાતના હવામાન સમાચારો વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો ખાસ કરીને વાવાઝોડા વિશે પણ આજે માહિતી આપવાની છે. સાથે જ વરસાદને લઈને જે ગુજરાતમાં માવઠાઓની આગાહી હતી તેને લઈને વાદળોની સિસ્ટમો અત્યારે હાલ એક્ટિવેટ થઈ ગઈ છે, જેને લઈને ગુજરાતમાં એકાએક નવી હવામાન માહિતી સામે આવી છે. ખાસ મિત્રો આપને જણાવી દઈએ કે બંગાળની ખાડીની અંદર જે મોટું ચક્રવાત વાવાઝોડું સર્જાયું હતું તેની અંદર અત્યારે થોડા ઘણા નવા સમાચાર સામે આવ્યા છે, કારણ કે આ વાવાઝોડું થોડું થોડું હવે મંદ પડતું જોવા મળી રહ્યું છે. એટલે કે ધીમે ધીમે હવે આ વાવાઝોડું જે છે તે વાવાઝોડાની સિસ્ટમમાંથી ડીપ ડિપ્રેશનમાં ફેરવાતું દેખાઈ રહ્યું છે. તેના વિશે આપણે માહિતી મેળવવાની છે. ખાસ મિત્રો તમે જોઈ શકો કે ગુજરાતનો જે દક્ષિણીય ભારતનો વિસ્તાર છે, ખાસ કરીને ભારતની બોર્ડરનો વિસ્તાર, જેમ કે અહીંયા તમિલનાડુ, આંધ્રપ્રદેશ, ચેન્નઈ અને બેંગ્લોર લાગુના વિસ્તારો, તો આ વિસ્તારોની અંદર જે છે તે મિત્રો ખાસ કરીને સૌથી વધારે અસર આ વાવાઝોડાની થવાની છે. જેમાં ખાસ મિત્રો તમને દેખાડી દે તો પચીસ તારીખ આસપાસ આ વાવાઝોડું ચક્રવાત તો દેખાઈ રહ્યું છે, પરંતુ આ ધીમું અને મંદ પડતું દેખાઈ રહ્યું છે, જેને લઈને જે મિત્રો છેલ્લા ત્રણ દિવસથી આગાહી આપવામાં આવી રહી હતી કે પચીસ તારીખ આસપાસ જે મોટું ચક્રવાત બંગાળની ખાડીમાં ત્રાટકશે, તેને લઈને મિત્રો આપણે જણાવી દઈએ કે આ વાવાઝોડું તો અત્યારે બની રહેલું જ છે, પરંતુ થોડા મહદઅંશે મિત્રો તે થોડું ઘણું મંદ પડતું દેખાઈ રહ્યું છે. આપ જોઈ શકો કે છવ્વીસ તારીખે શ્રીલંકાના વિસ્તારો અને ભારતના દક્ષિણીય ભાગો સાથે મિત્રો ટકરાતું દેખાઈ રહ્યું છે. તેને લઈને આપ મિત્રો જોઈ શકો કે દક્ષિણીય ભારતનો આ વિસ્તાર જે છે તે ખૂંખાર વરસાદના ઝોનમાં કન્વર્ટ થતો દેખાઈ રહ્યો છે. અને ખાસ આ વાવાઝોડાને કારણે મિત્રો આપ જોઈ શકો કે આ સમગ્ર બંગાળની ખાડી જે મિત્રો વિસ્તારો દેખાઈ રહ્યા છે, આ સમગ્ર વિસ્તારો જે છે તે મિત્રો અત્યારે જે છે તે ખૂંખાર વરસાદના ઝપેટામાં આવી શકે, કારણ કે વાવાઝોડાની સિસ્ટમોને કારણે અહીંયા વરસાદની સિસ્ટમ સૌથી વધારે મજબૂત બનતી જોવા મળી છે, જેને લઈને દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર ખતરનાક મેઘ તાંડવ અને વાવાઝોડાની અસરો જોવા મળી શકે છે. તો મિત્રો આ વિડીયોની અંદર આપણે ડિટેલમાં માહિતી મેળવવાની છે કે આ વાવાઝોડું જે છે તે કઈ દિશા તરફ આગળ વધી રહ્યું છે અને અત્યારે હાલ આજે આ વાવાઝોડાની અસર કયા કયા ભાગોમાં થશે, ગુજરાતમાં કેટલી અસર થશે તેના વિશે પણ વાત કરીશું. પરંતુ મિત્રો વાવાઝોડા વિશે આ વિડીયોના આપણે બીજા ભાગમાં વાત કરવાની છે. અત્યારે મિત્રો સૌથી પહેલા આપણે માહિતી મેળવવાની છે કે અંબાલાલ પટેલે જે માહિતી આપી હતી કે બાવીસ નવેમ્બર આસપાસ ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવશે અને માવઠાઓના માર વધી જશે તેવી અંબાલાલની આગાહી હતી. તો આગાહી પ્રમાણે મિત્રો હવે આપણે એ વાત જાણવાની છે કે ગુજરાતમાં અંબાલાલે આગાહી તો આપી છે, પરંતુ આગાહીના આધારે ગુજરાતના કયા કયા ભાગોમાં અત્યારે હાલ માવઠાઓ દેખાઈ રહ્યા છે. તો ખાસ મિત્રો અત્યારે તમે જોઈ શકો કે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર વાવાઝોડાને લઈને ખાસ કરીને વાદળો બનવાની શરૂઆત થઈ ગઈ છે અને આ વાદળોની સિસ્ટમોને આધારે આપણે હવે જાણવાનું છે કે કયા કયા ભાગોની અંદર તીવ્ર કાળા ડિબાંગ વાદળો બનતા દેખાઈ રહ્યા છે. અને વાદળોના આધારે મિત્રો હવે આપણે માહિતી મેળવવાની છે કે ગુજરાતના કયા કયા ભાગોની અંદર આગામી સમયમાં જે છે તે વરસાદીય વાતાવરણ જોવા મળશે. આપને મિત્રો જણાવી દઈએ કે અહીંયા દક્ષિણીય ભારતની અંદર ખાસ કરીને જે વાવાઝોડું સર્જાયું છે તેને લઈને ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર વાદળો બની રહ્યા છે. એટલું જ નહીં, અરબ સાગર પણ મિત્રો આપ જોઈ શકો કે સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. અરબ સાગરમાં પણ ચારો દિશા તરફથી ખાસ જોઈ શકો કે વરસાદની સિસ્ટમો એક્ટિવેટ બની રહી છે. તેની અસરને પગલે ગુજરાતમાં પણ છૂટા છવાયા વાદળોની સેટેલાઇટના માધ્યમથી દેખાઈ રહ્યા છે. તો હવે જાણી લઈએ મિત્રો કે કયા કયા ભાગોમાં ગુજરાતની અંદર પણ આ માવઠાનો માર જોવા મળવાનો છે. એક પછી એક મિત્રો ક્રમશઃ માહિતી મેળવીએ. સૌથી પહેલા વાત કરી લઈએ ઉત્તરીય ગુજરાતના ભાગોની. મિત્રો ઉત્તરીય ગુજરાતમાં છેલ્લા ત્રણથી લઈને ચાર દિવસથી કોઈ મોટા વાદળો દેખાઈ રહ્યા ન હતા, પરંતુ અત્યારે રાતોરાત મિત્રો આજના દિવસે ખાસ કરીને માહિતી આવી છે તે પ્રમાણે ચોવીસ તારીખ આસપાસ, ચોવીસ નવેમ્બર આસપાસ ઉત્તરીય ભારતના વિસ્તારો, ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાદળો દેખાઈ રહ્યા છે. જેમાં ખાસ વિસ્તારો વિશે વાત કરીએ તો સૌથી પહેલા મહેસાણા અને પાટણ જિલ્લામાં જોઈ લઈએ તો ખાસ મોડાસા, પ્રાંતિજ, મહેસાણા, મોઢેરા, દસાડા, કડી, હારીજ, રોડા, રાધનપુર, સાંતલપુર, પાટણ, વડનગર સહિતના વિસ્તારો, ઉપર જઈએ તો સિદ્ધપુર, આ દરેક વિસ્તારોની અંદર વ્હાઇટ વાદળો દેખાઈ રહ્યા છે, જેને લઈને વરસાદીય તીવ્રતા બનશે અને માવઠાઓ જે છે તે મિત્રો આ વિસ્તારમાં બની શકે. ત્યાંથી ઉપરના વિસ્તારો તરફ મિત્રો આગળ વધીએ તો ખાસ કરીને જોઈ શકો કે થરાદના વિસ્તારો, તેની સાથે દિયોદર, ડીસા, ભાટસણ, સુઈગામ, પાલનપુર, આબુ અંબાજી, ખેડબ્રહ્મા, ઉદયપુર અને બનાસકાંઠા સહિતના ભાગો સહિતના ડુંગરપુર, હિંમતનગર લાગુ વિસ્તારોની અંદર પણ જે છે તે વાદળો આવતા જોવા મળી રહ્યા છે, જેની લઈને આગામી બે થી ત્રણ દિવસ આ વિસ્તારોમાં મોટો પલટો વાતાવરણમાં જોવા મળે અને માવઠાઓની શક્યતા જે છે તે આ વિસ્તારોમાં હવે વધતી હોય તેવું હાલ અત્યારે મિત્રો દેખાઈ રહ્યું છે. ત્યાંથી મિત્રો હવે કચ્છ તરફ આગળ વધીએ તો કચ્છના પણ વિસ્તારોની અંદર માહિતી મેળવીએ તો જોઈ શકો કે સમગ્ર પ્રકારના કચ્છના દરેકે દરેક તાલુકાઓ ઉપર અત્યારે હાલ વાદળોની સિસ્ટમ ઝપેટામાં આવવાની શરૂઆત થઈ ગઈ છે, જેમાં જોઈ શકો રાપર, આડેસર, મનફારા, ધોળાવીરા સહિતના વિસ્તારો, તેની સાથે લોદરાણી, ખાવડાના વિસ્તારો. આગળ વધીએ તો નાગવીરી, લખપત, નીરોમા, ગુવાહર, નલિયા અને સિસાડગઢ સહિતના ભાગો સહિતના વિસ્તારો અને મુન્દ્રા, માંડવી અને ગાંધીધામ સુધી મિત્રો કચ્છના વિસ્તારોની અંદર જે છે તે મધ્યમથી હળવા વાદળો જે છે તે દેખાઈ રહ્યા છે, જેને લઈને આગામી સમયની અંદર આગામી બે ત્રણ દિવસમાં આ વિસ્તારોની અંદર માવઠાઓના માર જે છે તે મિત્રો જોવા મળી શકે છે. વાદળછાયા વાતાવરણ વિશે મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્રના તો મિત્રો મોટા ભાગના વિસ્તારો અત્યારે વાદળો ઉપર આવતા દેખાઈ રહ્યા છે અને આ સેટેલાઇટના માધ્યમથી મિત્રો દેખાઈ રહ્યું છે કે આપ જોઈ શકો કે સમગ્ર સૌરાષ્ટ્ર અત્યારે વાદળોના ઝપેટામાં આવતું દેખાઈ રહ્યું છે, જેને લઈને સૌરાષ્ટ્રના એકો એક જિલ્લા વિશે આપણે ડિટેલમાં માહિતી મેળવવાની છે. સૌથી પહેલા બોટાદ જિલ્લાથી શરૂઆત કરીએ તો જોઈ શકો મિત્રો બોટાદ જિલ્લાની અંદર બાણગઢ, ધંધુકા, રાણપુર, બોટાદ, બરવાળા, ગઢડા અને જસદણ સહિતના ભાગો સુધીના મિત્રો બોર્ડરીય વિસ્તારો છે. તો બોટાદ જિલ્લાના દરેકે દરેક વિસ્તારોની અંદર ભારે વરસાદની સિસ્ટમો એક્ટિવેટ થતા ભાગોની અંદર વરસાદ જે છે તે મિત્રો ખૂંખાર બની શકે અને માવઠાઓ જે છે તે મિત્રો આવતા જોવા મળી શકે. ત્યાંથી આગળ વધીએ અને હવે મિત્રો માહિતી મેળવી લે ખાસ કરીને રાજકોટ જિલ્લાની કે રાજકોટ જિલ્લાની અંદર કયા કયા ભાગની અંદર બે દેખાઈ રહ્યું છે મેઘતાંડવ. તો મિત્રો ખાસ રાજકોટ જિલ્લાની અંદર બની શકે કે શાપર, વેરાવળ, ગોંડલ, જસદણ, કાલાવાડના નીચેના વિસ્તારો વિશે વાત કરીએ તો જેતપુર, ઉપલેટા અને ધોરાજી સુધીના ભાગોની અંદર રાજકોટ જિલ્લાની અંદર ખાસ કરીને મધ્યમથી હળવા ઝાપટાઓ અને માવઠાઓ જોવા મળી શકે, કારણ કે આ વિસ્તારોમાં પણ વાદળોના ઘેરાવા જે છે તે મિત્રો વધતા હોય તેવું દેખાઈ રહ્યું છે. તે સિવાય આગળ વધીએ, જામનગર, દ્વારકા અને મોરબી જિલ્લા સુધીના દરિયાકાંઠાના પટ્ટા વિશે વાત કરીએ તો જોઈ શકો કે આ વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળોનો ઘેરાવો બની રહ્યો છે, જેને લઈને ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર સહિતના ભાગો સિવાયના મિત્રો અન્ય ભાગો વિશે વાત કરીએ તો આગળ જામનગર, કાલાવાડ, ધ્રોલ, સાવડી, વાંકાનેર સહિતના ભાગો, થાનગઢ, ચોટીલા, મોરબી, મોરબીના વિસ્તારો વિશે વાત કરીએ તો હાલવડ, ધાંગધ્રા, માલીવા, કુડા અને સુરેન્દ્રનગર જિલ્લો, આ ચારે ચાર જિલ્લા જેમ કે સુરેન્દ્રનગર, મોરબી, જામનગર અને દ્વારકા, આ ચારે ચાર જિલ્લાની અંદર જે છે તે જોઈ શકો કે વાદળોનો ઘેરાવો જે છે તે એકદમ કાળા ડિબાંગ વાદળો બની રહ્યા છે, જેની અસરને પગલે આ વિસ્તારોમાં માવઠાઓની જે શક્યતા જે છે તે મિત્રો આપણને અત્યારે વધતી જતી જોવા મળી રહી છે. ત્યાંથી મિત્રો હવે આગળ વધીએ અને ખાસ કરીને જુનાગઢ, અમરેલી અને ભાવનગર જિલ્લા વિશે વાત કરીએ. જુનાગઢ જિલ્લાની અંદર જોઈ લઈએ તો ખાસ મિત્રો જુનાગઢ જિલ્લાની અંદર રીતસરનું આ માવઠાની સિસ્ટમો બનતી દેખાઈ રહી છે, કારણ કે રીતસરના વાદળો ફાટી રહ્યા છે, જેમાં ખાસ જુનાગઢ, તેની સાથે સાથે માણાવદર, મુલિયાસા અને મેંદરડા સહિતના ભાગો, તેની સાથે જુનેજ, બિલખા, જામમંથાળીના વિસ્તારો અને આસપાસના સાસણ ગીરના જંગલો સહિતના વિસ્તારોની અંદર આ દરેકે દરેક મિત્રો જુનાગઢના વિસ્તારોની અંદર જે છે તે ખાસ કરીને માવઠાઓની અસરો બનતી જોવા મળી શકે, કારણ કે વાદળો બનતા દેખાઈ રહ્યા છે સેટેલાઇટના માધ્યમથી. અમરેલી જિલ્લામાં પણ ખાસ તમે જોઈ શકો કે બાબરાના વિસ્તારો, લાઠી, દામનગર, અમરેલી, બગસરાના વિસ્તારો, તેની સાથે સાથે મિત્રો અન્ય વિસ્તારો વિશે વાત કરીએ તો પ્રતાપગઢ સહિતના વિસ્તારો, નીચે આવતા જઈએ તો સાવરકુંડલા, સાવરકુંડલાથી નીચે દેવરાજિયા, લુંઘાણીયાના વિસ્તારો, ખાંભા અને ધારી લાગુના વિસ્તારો અને કુંકાવાવ આસપાસના વિસ્તારોની અંદર જે છે તે મધ્યમથી હળવા કાળા ડિબાંગ વાદળો દેખાઈ શકે, જેને લઈને વરસાદ પણ આવતો જોવા મળી શકે છે. ભાવનગર જિલ્લાની વાત કરીએ તો ખાસ કરીને ગારિયાધાર રોડથી લઈને શિહોર, ભાવનગર ઉપર મિત્રો જોઈએ તો વલભીપુર સહિતના વિસ્તારો, નીચે જોઈએ તો પાલીતાણા, તળાજા અને જેસર પંથક આસપાસના વિસ્તારો અને ભાલ પંથકની અંદર પણ કાળા વાદળોને લઈને મધ્યમથી હળવા વરસાદ જોવા મળી શકે છે. આગળ વધીએ તો ઉના સહિતના ભાગો વિશે વાત કરીએ, ગીર સોમનાથ જિલ્લાની વાત કરીએ તો ત્યાં પણ ખાસ આપ જોઈ શકો વેરાવળ, ઉના અને મહુવાથી લઈને જે અમરેલી બોર્ડરના વિસ્તારો છે, જેમ કે લીલિયા, રાજુલા સહિતના વિસ્તારો, સાસણગીરના જંગલો, આ દરેકે દરેક ભાગની અંદર ગીર સોમનાથ જિલ્લામાં પણ મધ્યમથી હળવા વરસાદો જોવા મળી શકે છે.
ત્યારબાદ મધ્ય ગુજરાતની માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતની અંદર પણ ખાસ કરીને આપ જોઈ શકો કે ખાસ ગોધરાથી લઈને લુણાવાડા, દાહોદ, કપડવંજ, નડિયાદ, ધોળકા, અમદાવાદ અને વિરમગામ બાજુના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વાદળો દેખાઈ રહ્યા છે. દક્ષિણ ગુજરાતમાં વાદળો ઓછા છે, પરંતુ જે ઉપરના વિસ્તારો છે જેમ કે વડોદરા, અમોદ, ભરૂચ, ખંભાત, અંકલેશ્વર અને ખાસ કરીને આણંદના વિસ્તારો અને સાથે જ વલસાડ અને આહવા ડાંગ, આ દરેક ભાગોની અંદર પણ વાદળોના માર વધારે દેખાઈ રહ્યા છે, જેને લઈને આ વિસ્તારોમાં પણ હળવાથી લઈને મધ્યમ પ્રકારના ઝાપટાઓ જે છે તે આગામી સમયમાં આપણને જોવા મળી શકે. ત્યારબાદ મિત્રો હવે વિડીયોના અંતમાં આપણે વાવાઝોડા વિશે થોડી ઘણી માહિતી આપી દઈએ તો ખાસ મિત્રો જોઈ શકો કે અત્યારે બંગાળની ખાડીની અંદર એક સાથે બે મોટા વાવાઝોડાની સિસ્ટમોનો ખતરો દેખાઈ રહ્યો છે, કારણ કે એક વાવાઝોડા વિશે આપણે દરરોજના વિડીયોમાં માહિતી આપી રહ્યા છે તે ખાસ કરીને આ વાવાઝોડું, પરંતુ ત્યાં મિત્રો જોઈ શકો કે આ વાવાઝોડું અત્યારે મંદ પડતું જોવા મળી રહ્યું છે અને વાવાઝોડાની સિસ્ટમમાંથી વરસાદની અને ખૂંખાર ડેન્જર વરસાદની આગાહી દેખાઈ રહી છે. આપ મિત્રો જોઈ શકો કે આ કેટલી હદે ખતરનાક વરસાદની સિસ્ટમ અત્યારે બનેલી દેખાઈ રહી છે બંગાળની ખાડીની અંદર. તેના અસરને પગલે મિત્રો આગામી સમયમાં જો આ વાવાઝોડાની માર વધશે અને જોર પકડશે તો મિત્રો તેના વિશે આગળના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. બીજું મિત્રો નીચે જોઈ શકો તો હિન્દ મહાસાગર પાસે અને ખાસ કરીને જે મલેશિયાના બોર્ડરના વિસ્તારો છે ત્યાં ખાસ કરીને જકાર્તાની બોર્ડરના વિસ્તારો ત્યાં અત્યારે આ વાવાઝોડું બનતું દેખાઈ રહ્યું છે. આગામી સમયમાં મિત્રો આ વાવાઝોડાની દિશાઓ વિશે ખાસ કરીને માહિતી ખૂબ જ અગત્યની રહેવાની છે, કારણ કે આ વાવાઝોડું લગાતાર દિશામાં ફેરબદલ કરી રહ્યું છે, તીવ્રતામાં ફેરબદલ કરી રહ્યું છે. ત્યારે જ્યારે પ્રોપર આ વાવાઝોડાની દિશા આગામી સમયમાં જાણવા મળશે ત્યારે એક અલગ વિડીયો બનાવીને અમારા આ ચેનલના માધ્યમથી તમને જણાવવામાં આવશે. તો ચેનલ સાથે જોડાયેલા રહેજો, સબસ્ક્રાઇબ કરી લેજો ચેનલને ના કરી હોય તો, કારણ કે આવનારા વિડીયોની અંદર વાવાઝોડાને લઈને ડિટેલમાં માહિતી આપણે આપવાની છે. તો વિડીયો ખાસ ખૂબ જ કામનો અને ઉપયોગી રહેવાનો છે. આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, સાથે જ આ વિડીયોને વધુમાં વધુ તમારા મિત્રો સાથે વોટ્સએપ અને ફેસબુક ગ્રુપમાં શેર કરજો, જેથી તમારા મિત્રોને પણ વરસાદની અને હવામાનની સાચી માહિતી મળી શકે. હવે મિત્રો જેમ જેમ શિયાળો આગળ શરૂ થશે તેમ તેમ શિયાળા વિશે પણ માહિતી આપીશું અને આવનારા ઋતુઓને લઈને મિત્રો આવનારા ચોમાસાનું પણ એક આગોતરું અનુમાન આપવાનું છે આવનારા વિડીયોમાં. તો ખાસ આ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરીને સાથે જોડાયેલા રહેજો, કારણ કે આ ચેનલ ખૂબ જ ખેડૂત ઉપયોગી અને હવામાન ઉપયોગી રહેવાની છે. આવતીકાલે મળીશું નવા સમાચારમાં, ત્યાં સુધી હાલ આજ માટે વિદાય લઈએ છીએ. રજા આપશો, ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.